સમાચારથી શરૂઆત. હવે ધીરે ધીરે ફરી એકવાર કોરોના પગ પેસારો કરી રહ્યો છે. દેશમાં છેલ્લા 24 કલાકમાં 358 નવા કોરોનાના કેસ નોંધાયા છે. એક્ટિવ કેસની સંખ્યા વધીને 2669 થઈ છે. નવા વેરિયન્ટ JN.1ના દેશમાં 21 કેસ નોંધાયા છે. JN.1ના ગોવામાં 19 કેસ, જ્યારે મહારાષ્ટ્ર અને કેરળમાં પણ એક એક કેસ નોંધાયો છે. એટલે કે દેશમાં ફરી એકવાર કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર, ગોવા અને કેરળમાં સૌથી વધારે કેસ સામે આવ્યા છે. નવા વેરિયન્ટ JN.1ના 21 કેસ નોંધાયા છે અને ગોવામાં જ 19 કેસ નોંધાયા છે. ડિસેમ્બરનો મહિનો છે, મોટી સંખ્યામાં પ્રવાસીઓ ગોવાના પ્રવાસે જતા હોય છે. 31ની ઉજવણી કરવા માટે પણ ગોવામાં ભારે ધસારો જોવા મળતો હોય છે. તેવામાં કોરોના કેસ ગોવામાં સૌથી વધારે જોવા મળી રહ્યા છે. આ સાથે જ કેરળમાં પણ કોરોના કેસમાં વધારો જોવા મળ્યો છે. કોરોના કેસના અલગ અલગ વેરિયન્ટની સાથે નવો વેરિયન્ટ JN.1 દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોના કેસ જે સામે આવ્યા છે. દેશમાં 24 કલાકમાં 358 નવા કેસ, જ્યારે 6 લોકોના મોત થઈ ગયા છે. એક્ટિવ કેસની સંખ્યા વધીને હવે 2669 થઈ ગઈ છે. તો નવા વેરિયન્ટ JN.1ના દેશમાં 21 કેસ નોંધાયા છે. મહારાષ્ટ્ર, કેરળમાં પણ એક એક કેસ નોંધાયો છે. તો સૌથી વધારે કેસ ગોવામાં નોંધાયા છે. ગોવામાં 19 કેસ નોંધાયા છે, જ્યારે મહારાષ્ટ્રમાં 1 અને કેરળમાં 1 કેસ નોંધાયો છે. દેશમાં હાલમાં 358 નવા કોરોના કેસ નોંધાયા છે. તો દેશમાં 24 કલાકમાં કેરળમાં જ માત્ર 300 કેસ સામે આવ્યા છે.